દિલ્હી એનએચઆરસી ટીમ દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર કોલવડામાં એનક્યુએએસ નેશનલ લેવલ એસેસમેન્ટ પૂર્ણ કરાયું. વિજાપુર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈના આયુષ્માન આરોગ્ય મંદિર કોલવાડા ખાતે એનએચઆરસી ટીમ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી મહેસાણા અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી મહેસાણાના માર્ગદર્શન હેઠળ એનક્યુએએસ નેશનલ લેવલ એસેસમેન્ટ વિજાપુર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈના આયુષ્માન આરોગ્ય મંદિર કોલવાડા મુકામે તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ નેશનલ લેવલના એનક્યુએએસ એસેસર ડોક્ટર ભવરલાલ દેવના તેમજ ડોક્ટર મમતા કુરાણી દ્વારા એસેસમેન્ટ કરવામાં આવ્યું. આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્માન આરોગ્ય મંદિરમાં સગર્ભા માતાની પ્રસૂતિ તથા પ્રસૂતિ પછીની સાર સંભાળ, નવજાત શિશુ અને એક વર્ષથી નાના બાળકની આરોગ્ય સંભાળ, રસીકરણ સહિત બાળ સંભાળ અને કિશોર અને કિશોરીઓને પૂરતી આરોગ્ય સેવાઓ, કુટુંબ કલ્યાણને લગતી સેવાઓ તેમજ તેને લગતી સેવાઓ તેમજ સામાન્ય બીમારીના ઉપચાર, રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમનું સઘન સંચાલન, જેમાં સંચારી અને રોગચાળા સંબંધિત પ્રોગ્રામ, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, કેન્સર જેવા નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, બિનસંચારી રોગોનું નિદાન તેમજ સારવારો અંગેની માહિતી તેમજ રેકર્ડ રજિસ્ટર ચકાસણી કરવામાં આવી. આયુષ્માન આરોગ્ય મંદિર કોલવાડા મુકામે ક્વોલિટી મેડીકલ ઓફિસર ડોક્ટર રાહુલ ચૌધરી, તાલુકા હેલ્થ ઓફિસર વિજાપુર ડોક્ટર ચેતન પ્રજાપતિ, મેડિકલ ઓફિસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈ ડોક્ટર વિજય પટેલ અને ડોક્ટર તૃપ્તિ પટેલ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈનો સ્ટાફ, આયુષ્માન આરોગ્ય મંદિર કોલવાડાના સીએચઓ અર્ચના પટેલ, ફિમેલ હેલ્થ વર્કર ભારતીબેન, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર શૈલેષ પટેલ તેમજ તાલુકા નોડલ સીએચઓ સુમિત પટેલ, આશા અને આશા એફ હાજર રહ્યા હતા. અહેવાલ નરસિંહજી ઠાકુર, મહેસાણા.